બાલદા એલએન્ડટીના ત્રણ ડ્રાઈવર સહિત ચાર ઇસમો ડીઝલના જથ્થા સાથે ઝડપાયા. સોળ હજાર છસો પચાસનો એકસો પંચ્યાસી લીટર ડીઝલ સાથે ટેમ્પો કબજે લઈ ચારની પોલીસે હાથ ધરી વધુ પૂછપરછ. એલએન્ડટીમાં ચાલતા વાહનોમાંથી ડીઝલ ચોરી કર્યા બાદ સગેવગે કરતા હોવાની શક્યતા. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવી તેમના સ્ટાફ સાથે ગત રવિવારે રાત્રે પેટ્રોલિંગમાં ફરતા હતા, ત્યારે તેઓને આરજે ત્રેવીસ જીસી ત્રેસઠ છવ્વીસ પિકઅપ ટેમ્પામાં કેટલાક ઇસમો ચોરી અથવા છળકપટથી ડીઝલનો જથ્થો મેળવી પારડી જલારામનગરની બાજુમાં શ્રી એપાર્ટમેન્ટમાં આવેલા મુસ્કાન બ્રેકડાઉન ગેરેજમાં લાવી સગેવગે કરતા હોવાની માહિતી મળતા રાતે સવા દસેક વાગ્યે રેડ કરી હતી અને ત્યાં ટેમ્પામાં રાખેલા અલગ અલગ કેરબામાંથી એકસો પંચ્યાસી લીટર ડીઝલ કિંમત રૂપિયા સોળ હજાર છસો પચાસ મળી આવતા ત્યાં હાજર મળેલો ગેરેજનો સંચાલક અફઝલ મંસૂરી ઉંમર બત્રીસ અને બાલદા એલએન્ડટી કંપની સાઇટ પર ડ્રાઈવર તરીકે નોકરી કરતા અને ત્યાં જ રહેતા ત્રણ ઈસમો સુનિલ કેસરદેવ જાટ ઉંમર ઓગણત્રીસ, બનવારીલાલ જૈસારામ જાટ ઉંમર અઠ્યાવીસ, કૈલાસ સોપલ મીણા ઉંમર અઠ્યાવીસની પૂછપરછ કરી હતી અને તેઓ ડીઝલ અંગે ગોળ ગોળ જવાબો આપતા હોવાથી આ ડીઝલ તેઓએ ચોરી અથવા છળકપટથી મેળવી સગેવગે કરવાના હોવાની શંકા જતા પોલીસે ટેમ્પો અને ડીઝલ મળી કુલ્લે રૂપિયા ત્રણ લાખ સોળ હજાર છસો પચાસનો મુદ્દામાલ નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો છ ઓબ્લિક એક મુજબ કબજે કરી ચાર ઇસમોને કલમ પાંત્રીસ ઓબ્લિક એક ઈ મુજબ અટક કરી હતી. જોકે છેલ્લા કેટલાય સમયથી બાલદા એલએન્ડટી સાઇટ નજીકમાં કેટલાક ઇસમો સસ્તા ભાવે ડીઝલ વેચતા હોવાની બૂમો ઉઠવા પામી હતી, ત્યારે આ ડીઝલ પણ એલએન્ડટીમાં ડ્રાઈવર તરીકે નોકરી કરતા ત્રણ ઇસમો ચોરી કરી ગેરેજ સંચાલકને વેચવા આવ્યા હોવાની શંકા પ્રબળ બની છે. ત્યારે પારડી પોલીસે ડીઝલ ચોરીનું કૌભાંડ છે કે તેમ જે જાણવા ઝીણવટભરી તપાસ શરૂ કરી છે.